An engineering construction company. તો અત્યારે શું કરે છે? તો જે ઇરેક્શનની મોટા મોટા મશીનરીઝ ને એના ઇન્સ્ટોલેશનની ફેસિલિટીઝ છે, પછી બોઇલર્સ છે, ટર્બાઇન્સ છે, એટલે કે જનરેટર્સ છે, મેઇન પાવર જનરેશનના જે પ્લાન્ટ છે એ પ્લાન્ટની મશીનરીઝને ઇન્સ્ટોલેશન કરવા માટેનો બિઝનેસ છે. એટલે યુનિક બિઝનેસ છે, એવું નથી કે ઇઝી એન્ટ્રી કોઈ મળી જશે આમાં. અને જે બીજું લખ્યું છે કે સિવિલ વર્ક્સ અને ઓપરેશન મેન્ટેનન્સ, એટલે ખાલી ઇરેક્શન નહીં, એ પ્લાન્ટનું કઈ ઓવરઓલ મેન્ટેનન્સ આવે તો એના પર વર્ક કરવા માટે ઓપરેશન એન્ડ મેન્ટેનન્સની પણ સારી ઇન્કમ છે. અને આ ઓપરેશન એન્ડ મેન્ટેનન્સથી એમનું માર્જિન સારું એવું રહે છે ઓવરઓલ. એટલે આ એક બિઝનેસ ઇમ્પોર્ટન્ટ છે. અને બાકી જેમ લખ્યું છે કે જે અલ્ટ્રા મેગા પાવર પ્રોજેક્ટ છે, બધા મોટા થર્મલ પાવર પ્રોજેક્ટ છે, એમાં પણ સારો એવું કન્ટ્રીબ્યુશન છે.